નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Sanjay Gohel આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ અગિયાર વિષય અર્થશાસ્ત્ર પાઠ એક અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, જેમાં ભાગ ચાર આર્થિક માહિતીની રજૂઆત, તેના વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આર્થિક માહિતીની રજૂઆત કે અર્થશાસ્ત્ર જેવા વિષયમાં આપણે આર્થિક માહિતી છે, નાણાકીય માહિતી છે, એની આપણે રજૂઆત કરવી હોય તો કઈ રીતે કરી શકીએ? આર્થિક અભ્યાસોમાં સિદ્ધાંત કે માહિતીની રજૂઆત ત્રણ રીતે થાય છે. એક, ભાષા દ્વારા વર્ણનાત્મક રીતે, બીજું છે આંકડાઓ દ્વારા અને ત્રીજું છે આકૃતિ દ્વારા, એટલે કે પ્રતિકાત્મક રીતે. આપણે કોઈપણ માહિતીની રજૂઆત ત્રણ રીતે કરી શકીએ. એક તો ભાષા દ્વારા વર્ણનાત્મક, એટલે આપણે બોલીને કરી શકીએ. બીજું છે આંકડાઓ દ્વારા, જે માહિતી છે એ માહિતીને આપણે આંકડાઓ દ્વારા રજૂ કરીએ અને એ રીતે આપણે માહિતી રજૂ કરી શકીએ. અને ત્રીજું છે આકૃતિ દ્વારા પ્રતિકાત્મક રીતે. જેમ કે માંગના નિયમમાં આપણે સમજીશું કે વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી વસ્તુની માંગમાં વિસ્તરણ થાય છે. આ થઈ ભાષા દ્વારા વર્ણનાત્મક રજૂઆત. બરાબર? જેમ કે નિયમ છે કે વસ્તુની કિંમત ઘટે તો વસ્તુની જે માંગ છે એ વસ્તુની માંગ પણ વધે છે. આ એક જે નિયમ છે એની આપણે ભાષા દ્વારા વર્ણનાત્મક રજૂઆત કરેલી છે. હવે આ જ વાત આંકડામાં આપણે નીચે મુજબ રજૂ કરી શકીએ. નીચે ટેબલ આપેલું છે કે કિંમત વીસ રૂપિયા છે તો આની માંગ એકમમાં છે વીસ. જો કિંમત ઘટે છે તો માંગ વધે છે, એટલે કે જો પંદર રૂપિયા કિંમત હોય તો માંગ છે ચાલીસ, જો દસ રૂપિયા કિંમત હોય તો માંગ છે સાહીઠ અને જો પાંચ રૂપિયા કિંમત હોય તો માંગ વધીને થઈ જાય છે એંસી. અહીં આપણે શેમાં રજૂઆત કરી છે? આંકડામાં. અગાઉ આપણે શેમાં રજૂઆત કરી? ભાષા દ્વારા વર્ણનાત્મક રીતે. આંકડામાં પણ એ જ બાબત સ્પષ્ટ થાય છે કે કિંમત ઘટતા માંગનું વિસ્તરણ થાય છે. હવે આ જ માહિતીને આપણે આકૃતિ દ્વારા રજૂઆત પણ કરી શકીએ. જો તમે આકૃતિમાં તમે જોશો તો પણ આપણને ખ્યાલ આવશે કે જેમ જેમ કિંમત ઘટે છે તેમ તેમ જે માંગ છે એ માંગનું વિસ્તરણ થાય છે. આકૃતિમાં પણ ઉદ્ગમ બિંદુથી જોતા ઉપરથી નીચે જતી રેખા એ જ બાબત દર્શાવે છે કે એક ચલમાં ઘટાડો થાય, એટલે કે કિંમતમાં ઘટાડો થાય ત્યારે બીજા ચલ એટલે કે માંગનું વિસ્તરણ થાય છે. એટલે કે આપણે એકની એક બાબતની રજૂઆત આપણે ભાષા દ્વારા કરી, આંકડાઓ દ્વારા કરી અને આકૃતિ દ્વારા કરી.
યાદ રહે કે આકૃતિ બે ચલ વચ્ચેના કાર્યકારણના સંબંધને દર્શાવે છે. અર્થશાસ્ત્રની તમામ રજૂઆતો તાર્કિક હોય છે. જો અને તોના સ્વરૂપમાં તે રજૂ થાય છે અને ધારેલી પરિસ્થિતિમાં તે વધારે સાચી પડે છે અને તાર્કિક રજૂઆતોને વધારે આધારભૂત રીતે રજૂ કરવા માટે આંકડાકીય માહિતીઓ ખૂબ જ ઉપયોગી છે. આંકડાકીય માહિતીનું મહત્ત્વ. શા માટે માહિતીનું મહત્ત્વ છે? આર્થિક રજૂઆતોમાં આંકડાકીય માહિતીનું મહત્ત્વ નીચે મુજબ દર્શાવી શકાય. પહેલું મહત્ત્વ છે સિદ્ધાંતોની આધારભૂતતામાં વધારો થાય છે. જ્યારે પણ આંકડાકીય માહિતી આપવામાં આવે અને એના દ્વારા જો કોઈ સિદ્ધાંત બનાવવામાં આવે તો એ જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોની આધારભૂતતામાં વધારો થતો જોવા મળે છે અને એ સિદ્ધાંતો વિશ્વસનીય માનવામાં આવે છે. બીજું, દશા અને દિશાના વલણો જાણવા માટે કે અત્યારની પરિસ્થિતિ છે અને ભવિષ્યમાં શું બની શકે એ પણ આપણે આંકડા દ્વારા જાણી શકીએ છીએ. ત્રીજું છે તુલનાત્મક અભ્યાસ માટે. કોઈ પણ બે બાબતોની તુલના કરવી હોય તો એ તુલના આપણે આંકડાકીય માહિતી દ્વારા કરી શકીએ. ચોથું છે સંક્ષિપ્તમાં રજૂઆત માટે. પહેલું છે સિદ્ધાંતોની આધારભૂતતામાં વધારો થાય છે. બીજું છે દશા અને દિશાના વલણો જાણવા માટે. ત્રીજું તુલનાત્મક અભ્યાસ માટે અને ચોથું છે સંક્ષિપ્તમાં રજૂઆત માટે. પહેલું, સિદ્ધાંતોની આધારભૂતતામાં વધારો થાય છે. અર્થશાસ્ત્રમાં બે આર્થિક ચલ વચ્ચેના કાર્યકારણના સંબંધને તપાસીને સિદ્ધાંતો રજૂ કરવામાં આવે છે અને આ સિદ્ધાંતોને વ્યવહારમાં ચકાસવા માટે આધારભૂત રજૂઆત માટે આંકડાકીય માહિતી ખૂબ જ જરૂરી અને મહત્ત્વની છે. દાખલા તરીકે વરસાદ અને ખેત ઉત્પાદન વચ્ચેનો સંબંધ, કે જો વરસાદ વધે તો ખેત ઉત્પાદન વધે છે અથવા તો વરસાદ ઘટે તો ખેત ઉત્પાદન ઘટે, બે ચલ વચ્ચેનો સંબંધ. અથવા તો કિંમત અને માંગ વચ્ચેનો સંબંધ, જો કિંમત વધે તો માંગ ઘટે અને જો કિંમત ઘટે તો માંગ વધે, બરાબર. એટલે આ બધી માહિતી જો આંકડાકીય આધાર સાથે રજૂઆત થાય તો વધારે વિશ્વસનીય બને છે અને સિદ્ધાંત વ્યવહારમાં પણ સાચો જ છે કે કેમ તે તપાસી શકાય છે. બીજું છે દશા અને દિશાના વલણો જાણવા માટે. સમગ્ર અર્થતંત્ર કે તેના કોઈ એક ક્ષેત્રના વલણો કયા પ્રકારના છે, કઈ દિશામાં છે તે આંકડાઓ દ્વારા જાણી શકાય છે. દાખલા તરીકે રાષ્ટ્રીય આવકમાં ખેતીના હિસ્સાનું પ્રમાણ ઘટતું જાય છે, ભારતની આયાતમાં વધારો થઈ રહ્યો છે, અર્થતંત્રમાં નાણાં પુરવઠો વધી રહ્યો છે, તે વલણો આંકડાઓ દ્વારા જ જાણી શકાય. જો આંકડા ન હોય તો આપણે આ પ્રકારના વલણો પણ જાણી શકીએ નહીં. જેમ કે અર્થતંત્રમાં નાણાં પુરવઠો વધી રહ્યો છે, આપણે ક્યારે કહી શકીએ? જ્યારે આપણી પાસે નાણાં પુરવઠાના આંકડા હોય ત્યારે.
આંકડા દશા અને દિશા બંને દર્શાવે છે. અર્થતંત્ર કઈ દિશામાં જઈ રહ્યું છે, કયા દેશ સાથે તેના આર્થિક વ્યવહારો વધી રહ્યા છે, કયા ક્ષેત્રમાં ઉત્પાદન વધી રહ્યું છે, કયું ક્ષેત્ર રોજગારી આપી રહ્યું છે, આ તમામ દિશા આંકડાકીય માહિતી પરથી જાણી શકાય છે. ત્રીજું છે તુલનાત્મક અભ્યાસ માટે. આંકડાકીય માહિતીનો ઉપયોગ તુલનાત્મક અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. સ્થળ અને સમયની રીતે તુલના આંકડાઓ દ્વારા જ થાય છે. જેમ કે ગુજરાતમાં ખેતીનું ઉત્પાદન અને રાજસ્થાનમાં ખેતીનું ઉત્પાદન. હવે આ બંને વચ્ચે આપણે જો તુલના કરવી હોય તો આપણે તુલના ક્યારે કરી શકીએ? જ્યારે આપણી પાસે ગુજરાતના ખેતી ઉત્પાદનના આંકડા હોય અને રાજસ્થાનની ખેતી ઉત્પાદનના આંકડા હોય ત્યારે આપણે આ બંને રાજ્ય વચ્ચે તુલના કરી શકીએ છીએ. અથવા તો ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ અને મહારાષ્ટ્રમાં સાક્ષરતાનું પ્રમાણ, આ બંને વચ્ચે પણ જો તુલના કરવી હોય તો એના માટે પણ આંકડાકીય માહિતી મહત્ત્વની છે. ભારતમાં જ ઓગણીસો એકાવનની તુલનામાં બે હજાર પંદરમાં આપણે ત્યાં આર્થિક ક્ષેત્રે કેટલા પ્રમાણમાં ફેરફાર થયા તથા દુનિયામાં અમેરિકા, ચીન, બ્રિટનની તુલનામાં આપણે ક્યાં છીએ તે જાણવા આંકડાકીય રજૂઆત ખૂબ જ અગત્યની બની રહે છે. ચોથું મહત્ત્વ છે સંક્ષિપ્તમાં રજૂઆત માટે. આર્થિક અભ્યાસોમાં લાંબા વર્ણનો કરતાં આર્થિક બાબતોની સંક્ષિપ્ત અને પ્રતિકાત્મક રજૂઆત માટે આંકડાકીય માહિતી અને આલેખો ખૂબ જ મહત્ત્વના છે. સામાન્ય માણસ પણ સમજી શકે તે રીતે રજૂ થતી આંકડાકીય માહિતી તુલનાત્મક વલણો અને સિદ્ધાંતની સચોટ છતાં ટૂંકમાં રજૂઆત કરે છે અને આલેખો પ્રથમદર્શીય સમજૂતી આપે છે. એટલા માટે પણ આંકડાકીય માહિતીનું મહત્ત્વ છે. આંકડાકીય માહિતીને આકૃતિ આલેખમાં રજૂ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. આ પ્રશ્ન પરીક્ષામાં વિભાગ ડીમાં આવી શકે કે આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. અર્થશાસ્ત્રીય રજૂઆતોમાં, સંશોધનોના તારણોમાં, સિદ્ધાંતોના ફલિતાર્થોની વિશ્વસનીયતાનો આધાર આંકડાકીય રજૂઆત છે. આંકડામાં પ્રાપ્ત વિગતોને આલેખ કે આકૃતિમાં પ્રતિકાત્મક રીતે આકર્ષક સ્વરૂપમાં રજૂ કરી શકાય છે. આલેખ કે આકૃતિ માહિતીને સરળ રીતે સમજાવે છે, પણ તે રજૂ કરતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. જેમ કે વિશ્વસનીય પ્રાપ્તિસ્થાન. જે પણ આપણને માહિતી મળેલી હોય એ માહિતીનું પ્રાપ્તિસ્થાન વિશ્વસનીય હોવું જોઈએ. બીજું છે સ્વતંત્ર અને પરતંત્ર ચલ અને ત્રીજું છે સ્કેલ માપની પસંદગી કરવી. વિશ્વસનીય પ્રાપ્તિસ્થાન. આર્થિક સિદ્ધાંતો કે તારણો જેના આધારે આપવામાં આવ્યા છે તે આંકડાકીય માહિતીના પ્રાપ્તિસ્થાન વિશ્વસનીય અને સર્વમાન્ય હોય તે ઈચ્છનીય છે.
જેમ કે ભારતની આર્થિક સ્થિતિ દર્શાવવા માટે રાષ્ટ્રીય સર્વે, વિશ્વ બેંકનો રિપોર્ટ, કેન્દ્ર સરકારની આંકડાકીય સંસ્થા વગેરેના આંકડા વધારે આધારભૂત ગણવામાં આવે છે. કે જે પણ માહિતી આપણને પ્રાપ્ત થાય છે એ માહિતી આપણને વિશ્વસનીય જગ્યાએથી પ્રાપ્ત થવી જોઈએ. બીજું છે સ્વતંત્ર અને પરતંત્ર ચલ. બે કે તેથી વધુ ચલો વચ્ચેના સંબંધ આલેખ કે આકૃતિમાં રજૂ થાય ત્યારે યાદ રાખવું જોઈએ કે સ્વતંત્ર ચલોને આડી ધરી પર એટલે કે એક્સ ધરી પર અને આધારિત ચલોને પરતંત્ર ચલને ઊભી ધરી પર માપવામાં આવે છે. જ્યારે આપણે આલેખ દોરીએ તો આલેખમાં આડી ધરી હોય અને ઊભી ધરી હોય. જે આડી ધરી છે તેને એક્સ ધરી કહેવાય અને ઊભી ધરી છે તેને વાય ધરી કહેવામાં આવે છે. સ્વતંત્ર ચલ છે તે હંમેશા આડી ધરી પર દર્શાવવામાં આવે છે અને પરતંત્ર ચલને ઊભી ધરી પર દર્શાવવામાં આવે છે. દાખલા તરીકે દેશ, વર્ષ, વરસાદ એ સ્વતંત્ર ચલ છે, જ્યારે વસ્તી, આવક, ઉત્પાદન એ પરતંત્ર ચલ છે. અહીં આપણે ઉદાહરણ જોઈએ તો જે સમય છે ઓગણીસો એકાવનથી એકસઠ, એકસઠથી એકોતેર, એકોતેરથી એક્યાસી, તે સમય છે એ સમય કયા ચલમાં દર્શાવવામાં આવેલો છે? સ્વતંત્ર ચલ આડી ધરી પર દર્શાવવામાં આવેલો છે. અને દાયકા માટેની વસ્તી છે એ તમે જુઓ તો ઊભી ધરી પર એટલે કે વાય પર દર્શાવવામાં આવેલો છે. બે ચલ વચ્ચેના કાર્યકારણના સંબંધમાં એક ચલ કારણરૂપ હોય છે. દાખલા તરીકે વર્ષ સ્વતંત્ર ચલ છે જે એક્સ ધરી પર દર્શાવાય છે અને ઉત્પાદન એ પરતંત્ર ચલ છે જે વાય ધરી પર દર્શાવાય છે. જોકે અર્થશાસ્ત્રમાં માંગના નિયમની રજૂઆતમાં કારણરૂપ પરિબળ કિંમત ઊભી ધરી પર અને આધારિત પરિબળ માંગ આડી ધરી પર દર્શાવવાની હવે પરંપરા થઈ ગયેલી છે. ત્રીજું છે સ્કેલ માપની પસંદગી કરવી. આંકડાઓને આકૃતિમાં યોગ્ય રૂપમાં ગોઠવવા માટે યોગ્ય સ્કેલ માપ મેળવવા પડે છે. દાખલા તરીકે સમયને લગતી બાબત હોય તો દસ વર્ષ માટે એક સ્કેલ નક્કી કરીને તેની રજૂઆત થાય છે. એકવાર જે સ્કેલ માપ નક્કી કરો એ આપણે રજૂઆતમાં જાળવવું પડે છે. દાખલા તરીકે એક ઇંચ is equal to પાંચ વર્ષ નક્કી કરો તો પછી દરેકના પાંચ વર્ષ માટે પછી દરેક પાંચ વર્ષના વધારા માટે આપણે એક ઇંચ પ્રમાણે આગળ વધવું પડે. મોટી આંકડાકીય માહિતીને આકૃતિમાં ટૂંકમાં રજૂ કરતી વખતે જે તે ધરી પર is equal to SS નિશાની કરવામાં આવે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.